સાથીએ કહી દઈએ છે, પાર તાપી રિવર લિંકમાં 16 જેટલી રેલી કરેલી, સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. આજ અનંતભાઈની આગેવાનીમાં ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટમાં બી સરકારને ઘૂંટણીએ પાડી દઈશું. એ વાત કહેવાય. આપણે જે દુલસાડ ગામે આપણા સાંસદ, કારણ કે અમે તો સ્વીકારી લીધું છે કે આપણે સાંસદ બનાવી જ દીધા છે અનંતભાઈને, એવા વલસાડ ડાંગ લોકસભાના સાંસદ માનનીય ગૌરવ પંડ્યા સાહેબ, મંચસ્થ તમામ મહાનુભાવો, વધુ વાત ન કરતા તમને મારે બે જ વાત કરવી છે આજે કે તમામ જગ્યાએ અન્યાય થયો, કોઈ પણ જગ્યાએ અન્યાય થયો હોય તો આપણે કોને યાદ કરીએ? અમારા વિસ્તારમાં પાર તાપી રિવર લિંક આવ્યું તો અમે અનંતભાઈને યાદ કર્યો. આશા વર્કર બહેનોનો પ્રશ્ન આવ્યો તો અનંતભાઈને યાદ કર્યો. હંમેશા અન્યાય સામે લડ્યા છે આપણા માટે. આજે હવે આપણો સમય છે, જે આપણા માટે હંમેશા લડ્યા છે એમનું ઋણ ચૂકવવાનો સમય છે. તમે યાદ કરજો કે ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ કદાચ આ જ વિસ્તારમાંથી જાય છે અને એ પ્રોજેક્ટ માટે આજે તમને આ સામી સાથીએ કહી દઈએ છે, પાર તાપી રિવર લિંકમાં 16 જેટલી રેલી કરેલી, સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. આજ અનંતભાઈની આગેવાનીમાં ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટમાં બી સરકારને ઘૂંટણીએ પાડી દઈશું. એ વાત કહેવા આવ્યા છે. આજે અનંતભાઈની આખી ટીમ રેડી છે. ઉમરગામથી અંબાજી સુધીના તમામ રસ્તાઓ બ્લોક થઈ જશે. એક પણ આદિવાસી કે કોઈ પણ ભાઈની જગ્યા ગઈ તૈયાર. એ તમામ લોકોએ તૈયાર રહેવું પડશે, યુવાનોએ તૈયારી રાખવી પડશે કે આપણા વિસ્તારમાં અનેક વિનાશકારી પ્રોજેક્ટો આવે છે, આપણી જળ જંગલ જમીનને નુકસાન કરે છે. ડાંગમાં એક ભાઈ બોલતો હતો આજે કે કાલે એવું કંઈ સાંભળ્યું, અનંતભાઈ બોલ્યા કરે એમ કે લડેંગે_જીતેંગે, લડેંગે ને જીતેંગે, જીતીને શું કરશે એમ કે, એટલે એ લોકોએ સ્વીકારી લીધું કે અનંતભાઈ જીતી ગયા છે. પણ જીતીને અમે આવા પ્રોજેક્ટો આવે છે, અમે જીતીશું. આવા જે પ્રોજેક્ટો આવે છે ને એને તમારી સામે પાસા પાણીએ ભેગા કરી દઈશું, ઘર ભેગા. એ વાત કહેવા દુલસાડમાં આવ્યો છું. તમામનો આભાર. કોઈ પણ જગ્યાએ અન્યાય થાય તો યાદ કરજો, સેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું. જય આદિવાસી.
લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. આખા વિસ્તારમાં આદિવાસી સમાજની જળ જંગલ જમીનના પ્રશ્ન હોય, ઓબીસી સમાજના કોઈ પણ જાતના અન્યાયના પ્રશ્ન હોય, માઇનોરિટી સમાજના કોઈ અન્યાયના પ્રશ્ન હોય, ગરીબ સમાજના, ગરીબ વર્ગના, કોઈ પણ સમાજના કોઈ પણ અગત્યના પ્રશ્ન હોય અને એ પ્રશ્ન જ્યારે અમારી ટીમ પાસે આવે છે, જ્યારે અમારી પાસે આવે છે, ત્યારે અમે એ અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે ધરણા પ્રદર્શન પણ કરીએ છીએ અને આંદોલન પણ કરીએ છીએ. અને એ આંદોલનના થકી જ્યારે આજે આપણો સમાજ એક થયો છે, આજે ઓબીસી સમાજ એક થયો છે, આજે મુસ્લિમ સમાજ એક થયો છે, સર્વ સમાજ એક થઈને એક સૂત્રતા બંધીને આપણે લડત ચલાવવાની છે અને એ લડત આપણે જીતવાની છે. પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ હોય, આદિવાસી સમાજની જળ જંગલ જમીન લૂંટાતો પ્રશ્ન હોય, આપણા વિસ્તારની પ્રાથમિક શાળાઓ જર્જરિત હોય, આપણા વિસ્તારની શાળાઓમાં શિક્ષકો ન હોય, આરોગ્યના ધામમાં ડોક્ટરો ન હોય અને આરોગ્યના જે કેન્દ્રો છે એ જર્જરિત હોય, મારી આશા વર્કર બહેનોને કઈ મુશ્કેલી પડતી હોય, મારી આંગણવાડી વર્કર બહેનોને કઈ સમસ્યા હોય, તેમજ મધ્યાહન ભોજન કર્મચારીઓને કઈ સમસ્યા હોય, ત્યારે અમે એક સાથે જઈને એક સૂત્રતાથી આંદોલન કરીએ છીએ. રોડ રસ્તાથી અમે કલેક્ટર કચેરીથી લઈને વિધાનસભા સુધી આપણો પ્રશ્ન ઉઠાવતા હોય છે અને એ પ્રશ્ન અમે જીતીએ પણ છે. અત્યાર સુધીની 90% પ્રશ્નોની સમસ્યા અમે હલ કરી છે અને અમે લડત ચલાવીને જીત્યા છે. એ ભારતમાલા પ્રોજેક્ટ હોય, એ ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ, તમારે કદાચ ખબર નહીં હોય, પરંતુ અમારા વિસ્તારમાં પણ નવસારી જિલ્લામાં ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ આવે છે, તાપી જિલ્લામાં આવે છે, આ વિસ્તારમાં પણ આવે છે. પરંતુ ડરવાની જરૂર નથી, અમારી ટીમ છે, અમે તમારી જોડે છે. એક ઇંચ જમીન અમે કોઈને આપવા દેવાના નથી, એક ઇંચ જમીન અમે સંપાદન કરવા દેવાના નથી, કેમ કે આ વિસ્તાર ફળદ્રુપ વિસ્તાર છે અને આદિવાસી સમાજની હોય કે કોળી સમાજની ખૂબ નાની જમીનો છે અને આ સરકાર એ જમીનો હથિયાઈ લેવાની કોશિશ કરે છે. પરંતુ અત્યારે 2024માં આપણે એમને જવાબ આપવાનો છે. જવાબ શેનથી આપવાનો છે? તાકાતથી નથી આપવાનો, જવાબ મતથી આપવાનો છે. બધા મતદાન કરશો ને? બધા મત આપશો ને? તો પંજાના ઉમેદવાર તરીકે જ્યારે મને સિમ્બોલ મળ્યું છે ત્યારે સૌએ એક સૂત્રિતા થઈને 7મી તારીખે બધાએ મતદાન કરવા જવાનું છે. ને મતદાન શેમાં નાખવાનું છે? શેમાં નાખવાનું છે? પંજામાં નાખવાનું છે. ને આદિવાસી સમાજમાં માનનારાઓએ જે ઉમેદવાર રોડ રસ્તા પર નીકળ્યો હોય, તાપ તડકા અને વરસાદમાં નીકળ્યો હોય, એવા ઉમેદવારની સાથે રહેવાનું છે અને મને જીતાડવાનો છે. એટલે તમારે જીતવાનું છે, સમગ્ર આદિવાસી સમાજે જીતવાનું છે. જીતવાનું છે ને? જીતવાનું છે ને? બસ, તો આટલી જ વાત કહીને અમે ફલધરા જવાના છે, પરંતુ તમને તમારો ખાસ આભાર એટલા માટે કે આગળ ફલધરામાં પણ બધા જ રાહ જોઈને બેઠા છે, તમે બી ત્યાં સુધી આવો એટલી જ તમને વિનમ્ર નમ્ર વિનંતી છે. સૌને જય જોહાર. લડેંગે, લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે. સૌને જય ભારત, જય જોહાર.